ઇન્કમ ટેક્સ વિભાગે અમદાવાદના અને વડોદરામાં ખુરાના ગ્રુપ અને માધવ ગ્રુપ પર પાડેલા દરોડામાં 200 કરોડના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે આ ગ્રુપ પર આયકર વિભાગના 150 થી વધારે અધિકારીઓએ સુરક્ષા બંદોબસ્ત સાથે દરોડા કર્યા હતા જેમાં ઇન્કમ ટેક્સ વિભાગે કરોડોના બેનામી વ્યવહાર ઝડપી લઈ 10 બેંક લોકર સીઝ કર્યા છે સાથે જ મોબાઈલ ફોન લેપટોપ કમ્પ્યુટર અધિક સહિતનો મુદ્દામાલ પણ કબજે લઈ આગળની તપાસ શરૂ કરી છે અમદાવાદમાં મોર્નિંગ વોક કે સાયકલિંગ કરવા નીકળતા લોકોના ફોનની લૂંટ કરતી ગેંગના પાંચ સાગરિતોને સરખેજ પોલીસે ઝડપી લીધા છે આ આરોપીઓ થોડા દિવસ પહેલાં બોપલમાં સાયકલિંગ કરવા નીકળેલ એક સગીરને માર મારી તેના મોબાઈલને લૂંટ કરી ફરાર થઈ ગયા હતા ત્યારે સરખેજ પોલીસે મોબાઈલ ટ્રેક કરીને બે સગીર સહિત પાંચ આરોપીઓને ઝડપી લઈ ગુનાનો બે દ ઉકેલી નાખ્યો છે ત્યારે એ આવા અનેક ગુનાઓ આચર્યા હોવાની શંકાએ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો પરંતુ તેમાં ઊંચું બિલ આવતી હોવાની ફરિયાદો ઉઠી હતી જેમાં સુરત વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં રૂપિયા નવા મીટરને લઈને હંગામો કરતા હવે સરકારે સ્માર્ટ મીટર યોજના હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે અને સ્માર્ટ મીટર અંગે લોકોને સમજ આપ્યા બાદ ફરીથી આ મીટર લગાવવાનું શરૂ કરાશે